વિશ્વ વિખ્યાત સતાધાર જગ્યાના મહંત વિજય ભગતના વિવાદનો મામલો. 2 દિવસ પૂર્વે વિજય ભગતના મોટા ભાઈ નીતિન ચાવડા એ મીડિયા સમક્ષ વિજય ભગત વિરુદ્ધ કર્યા હતા આકરા આક્ષેપ. સતાધાર જગ્યાના મહંત અને ત્યાં રહેતા ગીતાબેન વ્યાસને લઈ વિજય ભગતના મોટા ભાઈના ગંભીર આક્ષેપો સાથે સીએમને લખ્યો હતો પત્ર. હાલ ભાવનગર સ્થિત નીતિન ચાવડાના ઘરે વિસાવદર પોલીસ પહોંચી. વિજય ભગતના મોટા ભાઈના ઘરે વિસાવદર પોલીસ પહોંચી નિવેદન માટે. છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો સતાધાર જગ્યાના મહંતનો વિવાદ. એક તરફ વિજય ભક્ત મીડિયા સક્ષમ ખોલ્યું હતું મૌન અને આજે રાત્રિના જ વિજય ભગતના મોટા ભાઈના ઘરે વિસાવદર પોલીસે નિવેદન અર્થે પહોંચી.
હા, હું નીતિનભાઈ ચાવડા ભાવનગરથી છું.
આજે જે પોલીસ આવી હતી, ક્યાંથી આવી હતી અને શું લેવા આવી હતી?
એ વિસાવદર પોલીસ સ્ટેશનથી આવ્યા હતા. મારી એક 7/11/24ની ડીઆઈજી સાહેબની જે અરજી કરી હતી, એના પછી જે ખોટી રીતે પોલીસને પ્રભાવિત કરે છે કે હું એક સમયે ડીવાયએસપી હતો, મને તો વૈરાગ લાગી ગયો એટલે હું સાધુ થઈ ગયો છું, તો પોલીસને પ્રભાવિત કરી નિર્દોષ લોકોને મારેલા છે. એ સબબનું આજે એક નિવેદન લેવા માટે વિસાવદર પોલીસ આવી હતી અને વિસ્તૃત નિવેદન આપણે આપ્યું છે.
ખાસ તો નિવેદનમાં શું તમે
નિવેદનમાં ઘણા લોકોને માર્યા છે, એનું આપણે વિસ્તૃત એનું વર્ણન કર્યું છે. એમાં
વિજય બાપુ છે ખોટા છે, તમે માનો છો?
101% ને 150% ખોટો માણસ છે. અને હું એ ખોટો છે કે આજે જે વાતો કરી છે મીડિયાની અંદર, ગોળ ગોળ વાતો કરી છે, મીડિયાવાળા કોઈ પ્રશ્ન પૂછ્યા નથી અને એને એની પોતે રીતે વાત કરી દીધી. ગોઠવેલું એક ઇન્ટરવ્યૂ હતું, બાકી બીજું કાંઈ હતું નહીં એમાં કાંઈ.
તો તમારી શું અપેક્ષા છે?
એ અપેક્ષા છે કે એના બધા ગોરખ ધંધા બંધ કરી દે, ધાક ધમકા પણ બંધ કરી દે. અમે જ્યારે એની સાચી વાત ઉજાગર કરી રહ્યા છીએ, ગીતાબેન વ્યાસ નામની જે એક લેડીઝ છે, આખો સતાધાર પર એનો પ્રભાવ છે, એના સાથે એના સંબંધો છે, જે કાંઈ આડાઅવળા સંબંધો હોય એ તો આખું જગત જાણી ગયું ને. આ 24 કલાકની અંદર મીડિયાની અંદર કરોડો લોકોએ જોયું છે. એટલે એ પોતાની જાતને મોટો સંત મહાત્મા સમજતો, એવા કોઈ લક્ષણો સંત મહાત્મા નથી, એક ગુંડાગીરીના લક્ષણો છે. આથી વિશેષ મારે કંઈ કહેવાનું થતું નથી. ઘણી બધી ચર્ચા થઈ ગઈ છે અને આગળ બધું ઘણું બધું થશે, એ તમે મીડિયાવાળા લોકોને જાણ કરવામાં આવશે.
કદાચ કોઈ કાર્ય.